કરી સુખડ, લાખ, ડામર બધું ભેરું કરી કેમિકલ્સ, અને એની ઈંટ બનાવવામાં આવતી હતી. એની ઈંટ બને અને બાપા એ તો વિદુર અહીંયા મહેલ ચણાવવા માંડી ગયો અને આ વિદુરે ભોંયરું ગારવાની તૈયારી કરવા માંડી ગયા. અને જ્યારે પાંડવો વાણાવતની માલિકો ગયા, ભેટ સોગાદો આવવા માંડી ગઈ. હીરા, માણેક, મોતી વેપારીઓ જે જે ભેટ આપતા હતા એક બાજુ ભેટ મુકાતી જતી હતી. એમાં એક જણો પિંજરું લઈને આવ્યો અને પિંજરાની માલિકો ઉંદરડ્યો હતો. અને ભીમને હસ્તિનાપુરના નરેશને ઉંદરડ્યો ભેટમાં, પણ પિંજરું દેવાવાળાએ પિંજરું મૂકીને એટલું કીધું, કાકા વિદુરે મોકલાવ્યું છે. અને તેથી લાખાગ્રહની માલિકો તેથી આગ લાગી અને તેથી ભીમને ધર્મરાજા એટલું પૂછ્યું હતું, ભીમ જંગલમાં આગ લાગે તો કોણ બચી જાય? કે જે જમીનની માલિક ઉતરી શકતું હોય ને એવું પ્રાણી, તો ઉંદર બચી જાય? કે આ ઉંદર બચી જાય કે તો ક્યાંક પાટું માર્યામાં ભોંયરું હોવું જોઈએ તો જ કાકા વિદુરે ઉંદર મોકલાવ્યો હોય, નકર કાકા વિદુર ઉંદર નો મોકલાવે. જબરદસ્ત રાજનીતિ સાહેબ. તમે મહાભારત વાંચો, એના એક એક પ્રસંગો, એની એક એક વાતો. આ લાખાગ્રહમાં એ લાલ લગાડી તે દી રાત દિવસ તું એ જા તું અંધાની આગળ આવ્યું રે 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 એના મોભી કુંવરનું માથું અને રાજ રમતની કુડી રમતોનું એ પાણી તે દી પવાતું. તે જે રાજ રમત રમી રાજા એનું પાણી પવાણું. અને દ્રૌપદી કેરા, દ્રૌપદી કેરા એ ચીર જોટાણા તે દી ફૂલડે લટલુમ થાતું અંધાની આગળ આવ્યું રે એના મોભી કુંવરનું માથું. તો યુગ પુરુષને એમ જો હજી ફળ આવે ને પેલા કાપી નાખું. આ ફૂલને આવી ગયા છે, હવે આને ફળ આવે ને એ પેલા હજી હિન્દુસ્તાનના રાજપૂતોને બચાવી લેવા હોય તો કાપી નાખવું જોઈએ. ભારતનો એક બ્રાહ્મણ આવીને કહી ગયો હતો, જગતમાં ન બને એવી ઘટના બને છે કે શું? કે તેરસનું ગ્રહણ આવે, સૂર્યગ્રહણ તેરસનું આવે છે. સાહેબ સૂર્યગ્રહણ હંમેશા માટે અમાસનું હોય, તેરસનું ન હોય. આવીને કહી ગયો તો તેરસનું સૂર્યગ્રહણ આવે છે, ન ભૂતો ન ભવિષ્ય આવી ઘટના કોઈ દી બની નથી. રાજપૂતોને બચાવે તો બચાવી દે ધૃતરાષ્ટ્ર. છતાં યુગ પુરુષને એમ થયું કે આટલા રાજપૂતો કપાઈ જાય એની પેલા બચાવી લેવા જોઈએ. તો કૃષ્ણ કબાડી, કબાડી એટલે લાકડા કાપવા વાળો, કૃષ્ણ કબાડી કાપવા આવ્યો તોય કાગ કે નો તું કપાતું. અરે રે ફળી આવ્યું આપની આગળ, ફળી આવ્યું આપની આગળ, હવે વિધિ લેખાની કરો વાતું અંધાની આગળ આવ્યું રે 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 એના મોભી કુંવરનું માથું, મોભી કુંવરનું માથું રે રાજા દુર્યોધનનું એ માથું પિતાની આગળ આવ્યું રે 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 એના મોભી કુંવરનું માથું.